કેમ છો મારા ભાઈઓ તથા મારી બહેનો? મોહલ્લા મ્યુઝિક સિસ્ટમનો ફૂલ સ્ટોક તૈયાર છે. જો તમે પણ મોહલ્લા મ્યુઝિક સિસ્ટમ ફિટ કરવાનું વિચારતા હોય તો આજે જ સંપર્ક કરી લેજો હિમાંશુભાઈ પંડ્યાનો, કારણ કે ચૈતર મહિનો ચાલુ છે ને જોરદાર ઓફર પણ ચાલુ છે. નમસ્કાર બોટાદ, AT THIS TIME media પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આજે જાણીએ કે ગુજરાતના કયા ખૂણે મહાદેવ ઇલેક્ટ્રિકનો મોહલ્લો ફિટ થયો છે. મિત્રો, વાત કરીએ તો અમરેલી જિલ્લાના સણોસરા ગામ, જ્યાં આઈ શ્રી વિહતમાં તથા આઈ શ્રી ગાત્રાળમાના સાનિધ્યમાં મોહલ્લા મ્યુઝિક સિસ્ટમ ફિટ કરવામાં આવી છે. મિત્રો, તારીખ 19/3/2025ને બુધવારે મોહલ્લા મ્યુઝિક સિસ્ટમ ફિટ થઈ છે. અને હા, મોહલ્લા મ્યુઝિક સિસ્ટમ તમને ઓફરો સાથે ફિટ કરી આપવાના છે. અને જો ઓફરની વાત કરીએ તો એક વર્ષની એમ્પ્લીફાયરમાં પીસ ટુ પીસ ગેરંટી આપે છે, તેમજ 2 વર્ષની સ્પીકર ગેરંટી આપે છે. એ પણ મિત્રો, આહુજા કંપનીનું બેસ્ટ સાઉન્ડ સાથે. તો આ શેની જુઓ છો? આજે જ સંપર્ક કરી લો હિમાંશુભાઈ પંડ્યાનો, જેઓનો મોબાઈલ નંબર છે 95373 53939. અને હા, જો તમે આવી શકો તેમ ન હોય તો ટ્રાન્સપોર્ટની સુવિધા પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરી લો હિમાંશુભાઈ પંડ્યાનો, અથવા તો તમારા સ્થળે રૂબરૂ આવીને મોહલ્લા મ્યુઝિક સિસ્ટમ ફિટ કરી આપવામાં આવશે.